નડિયાદમાં પોલીસના સ્ટીકર લગાવેલી ગાડી પર નડિયાદ આરટીઓ ઇન્સ્પેક્ટરે પ્રતિક્રિયા આપી. ત્યારે ગાંધીનગરના ખાણ ખનીજ વિભાગના અધિકારી કાળા કાચ તેમજ પાછળના ભાગે નંબર પ્લેટ વગરની ગાડી લઈને રજાના દિવસે ડાકોર રણછોડજી મંદિર લઈ આવ્યા હતા. આમ સરકારી અધિકારીઓ તેમજ પોલીસ તંત્રને સરકારે આ પ્રકારનો પરવાનો આપ્યો હોય તેમ આ અધિકારીઓ વર્તતા હોય છે. ત્યારે શું પોલીસ કર્મીઓને ટ્રાફિકના નિયમો લાગુ પડતા નથી? પ્રાઇવેટ વાહનો પર પ્રતિબંધ હોવા છતાં પોલીસકર્મી પોલીસના સ્ટીકર લગાવીને બેફામ ફરતા નજરે પડ્યા હતા. ત્યારે હવે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક નવા પોલીસ અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું.
ફોર વ્હીલરમાં ડ્રાઇવિંગ માટે તમારે સીટ બેલ્ટ બાંધેલો હોવો જોઈએ, સાઈડમાં કો પેસેન્જર હોય એમણે સીટ બેલ્ટ બાંધેલો હોવો જોઈએ. વાહનની ગતિ જે સ્પીડ લિમિટ નક્કી કરી છે એ મુજબ ચલાવવાનું આવતું હોય. શાળા કે કોલેજ આવતી હોય ત્યાં સ્પીડ તમારે થોડી ઓછી કરવાની, લેન ડ્રાઇવિંગ તમારું પ્રોપર રાખો, આ બેઝિક નિયમો છે. એમાં જે બ્લેક ફિલ્મનું ને એનું છે એમાં નિયમો અનુસાર અમારે જે દંડ કરવાનો થતો હોય એ અમે દંડ કરતા હોઈએ છીએ. નંબર પ્લેટ પર કંઈ લખેલું હોય તો એમાં જે દંડ કરવાનો થતો હોય એ કરતા હોય છે. બ્લેક ગ્લાસમાં જે ગ્લાસનો કાળા કાચ કરેલા હોય એમાં દંડ કરવાનું આવે છે, એની જોગવાઈ છે, એટલે એ મુજબ દંડ કરવામાં આવે છે. એમાં 177ની કલમ લાગે છે.